ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં ભારે વરસાદથી પાક અને જમીનને ભારે નુકસાન. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં છેલ્લા કેટલાય દિવસોથી પડી રહેલા ધોધમાર વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. મકાઈ, ડાંગર અને શાકભાજી જેવા પાકોને ભારે અસર થતાં ખેડૂતોની ચિંતા વધી છે. ભારે નુકસાન થવા ઉપરાંત વરસાદના કારણે જમીનનું ધોવાણ પણ મોટા પાયે થયું છે. અનેક જગ્યાએ ખેતરોની ફળદ્રુપ જમીન ધોવાઈ જવાથી ખેડૂતોને લાંબા ગાળે પણ મોટું નુકસાન થવાની ભીતિ છે. આ ઉપરાંત તાલુકાના અનેક ગામોમાં નાળા અને રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે અને ખેડૂતોને ખેતરો સુધી પહોંચવામાં મુશ્કેલી પડી રહી છે. વરસાદથી થયેલા નુકસાનનું તાત્કાલિક સર્વે કરીને યોગ્ય વળતર ચૂકવવાની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. સ્થાનિક તંત્ર દ્વારા ઝડપથી આ અંગે કાર્યવાહી કરવામાં આવે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. રિપોર્ટર રવિરાજ સગનિયા, ડાંગ.
મારું નામ રમેશભાઈ સુમનભાઈ ગાવિત, ગામ દગડી આંબા. રાતના 3 વાગ્યાથી 2થી 3ના અરસામાં જે ધોધમાર વરસાદ પડવાથી અમારું ગામના નજીક અમારા જમીનને અંદર અમારા મકાનો હતા અને એના લાગુમાં અમારા મોટું તોતરડું હતું. મેં વર્ષો પહેલાં આ પંચાયતમાં મેં મારા વતી સંરક્ષણ દિવાલની માગણી કરેલ, છતાં પણ તે સંરક્ષણ દિવાલ અમે ઘણી વખત ગ્રામ પંચાયતમાં અમે રજૂઆત કરી કે સાહેબ, અમને ગ્રામ પંચાયતના ઠરાવ અનુસાર અમને આ સંરક્ષણ દિવાલ મળવી જોઈએ. છતાં પણ ઘણા વર્ષો વીતી ગયા અને આજે અચાનક આ રેલમ રેલ થયો. એમાં અમારા જે અમે પગદંડી હતી તે પગદંડી હતી ત્યાં અમે પોતે મહેનત કરીને ટ્રેક્ટરો ગણતી રેતી માટી નાખી, પથ્થરોનો પાળ બાંધી અને અમારા પોતાના ઘરે અમે વ્યવસાય કરતા હતા ને આજે વરસાદ પડવાથી આ અમારું બધું ધોવાણ થઈ ગયું. અને હાલમાં સાહેબ, આપ સાહેબ.